બચાર સ્થિત હઝરત સૈયદ ગેબનશાહ સરકાર તેમજ હજરત સૈયદ સુહાગી સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. વડોદરાના કરજણના બચાર ગામમાં આવેલી હઝરત સૈયદ ગેબનશાહ સરકાર તેમજ હજરત સૈયદ સુહાગી સરકારની દરગાહ શરીફ પર તેઓના અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. ગામના ટાંક ફળિયામાં રહેતા બસભાઈ મલંગભાઈના નિવાસસ્થાનેથી સંદલ શરીફનું પણ જુલુસ પ્રયાણ થયું. સૈયદ સાદતોની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સંદલ શરીફ પ્રસંગે બંને સરકારના આસ્થાના પર મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા. આ પ્રસંગે દરગાહ કમિટીના ટાંક સતારભાઈ દાઉદભાઈ, ટાંક ગુલામભાઈ સુલતાનભાઈ, ટાંક બસીરભાઈ રસુલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા, જે જુલુસ સલાતો સલામના પઠન સાથે ગામના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. સૈયદ સાદા સાહેબો તેમજ દરગાહ શરીફના સંચાલકોના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સૈયદ સાદતો તેમજ દરગાહ શરીફના સંચાલકોના હસ્તે દરગાહ શરીફ પર ફૂલચાદર અને ગિલાફ અર્પણ કરાયા. ઉપસ્થિત અકીદતમંદોએ પણ દરગાહ શરીફ પર ફૂલચાદર તેમજ ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. રિપોર્ટર ગુલઝાર દિવાન, કરજણ.